અંક્લેશ્વર તાલુકાના નવા બોરભાઠા ગામે બંધ ઘરમાં તસ્કરો રોકડ તેમજ દાગીના સાથે સૂકો મેવો પણ પોતાની સાથે લેતા ગયા હતા. અંક્લેશ્વર તાલુકાના નવા બોરભાઠાના માહિયાવંશી ફળિયામાં રહેતા દામજીલાલજી પટેલ લગ્ન પ્રસંગ હોય પરિવાર સાથે બહાર ગામ ગયા હતા. આ તકનો લાભ ઉઠાવી ગતરોજ રાત્રિના તસ્કરો તેમના બંધ મકાનને નિશાન બનાવ્યું હતું. તસ્કરોએ તેમના ઘરમાંથી રોકડા રૂપિયા એક લાખ ત્રીસ હજાર અને સોના ચાંદીના ઘરેણાની ચોરી કરી અંધારામાં પલાયન થઈ ગયા હતા. એટલું જ નહીં, ઘરમાં રહેલા સૂકા મેવો પણ લઈ જતા ભારે અચરજ જાગી હતી. આજે સવારે તેમની બાજુમાં રહેતા તેમના ભત્રીજાએ સવારે નોકરી ઉપરથી પરત આવતા ફોઈના મકાનનું તાળું તૂટેલું હોય મકાનમાં ચોરી થઈ હોવાનું માલુમ પડ્યું હતું. આ અંગેની જાણ ફોઈને કરી અંક્લેશ્વર શહેર એ ડિવિઝન પોલીસ મથકમાં રોકડા રૂપિયા એક પોઈન્ટ ત્રીસ લાખ અને સોના ચાંદીના દાગીના ચોરીની જાણ કરતા પોલીસે સ્થળ ઉપર દોડી આવી એફએસએલ અને ડોગ સ્કોડની મદદ મેળવી ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી છે. જોકે હવે ગ્રામ્ય વિસ્તારોમાં પણ તસ્કરો સક્રિય બન્યા છે.